કેજરીવાલજીને જે રીતે ધરપકડ કરવામાં આવી છે ખોટી રીતે, તમે જુઓ, ઈડીના અધિકારીઓ જે રીતે ખંડણી ઉઘરાવતા હતા ઇલેક્ટોરલ બોન્ડના નામે, એ જ એક લોકપ્રિય મુખ્યમંત્રીની ધરપકડ કરે છે. એટલું નહીં, જે રીતે કોઈ સબૂત નથી. તમે જોયું હશે કે આજે 13 મહિનાથી મનીષ સિસોદિયાજી જેલમાં છે, કોઈ સબૂત નથી. અરવિંદ કેજરીવાલજી જે રીતે થઈ રહ્યા છે, એમાં સ્પષ્ટપણે એવું કહે છે કે માની લેવામાં આવે છે કે જે રીતે ગઈકાલથી તમે જોઈ રહ્યા છો કે એ કઈ રીતે.
રાજ્યમાં પણ શરૂ થઈ ગયો છે. બીજા રાજ્યોમાં પણ આમ આદમી પાર્ટી જે છે વિરોધ કરી રહી છે અને આપ જોઈ રહ્યા છો અત્યારે કે જે ઘર્ષણ છે એ ઘર્ષણ અત્યારે આપણે અહીંયા જોઈ પણ રહ્યા છીએ. ભરતભાઈ મકવાણા જે કોંગ્રેસના પશ્ચિમથી ઉમેદવાર છે. ભરતભાઈ, તમારું શું કહેવું છે? આજે વિરોધ છે તમારો?
બોલો.
સરકાર હમસે ડરતી હૈ.
જે અત્યારે કેજરીવાલ સાહેબની ધરપકડ કરવામાં આવી છે ઈડી દ્વારા, શું કહેશો?
ઈડી દ્વારા જે ધરપકડ કરવામાં આવી છે એમાં દેખાઈ જ રહ્યું છે કે ભાજપ ડરી ચૂક્યું છે, કારણ કે જ્યારે લોકશાહીનો પર્વ છે, લોકસભાની ચૂંટણી નજદીક આવી છે અને આજે એક મુખ્યમંત્રી, ચાલુ મુખ્યમંત્રીને એક ઈડીને આગળ કરીને એક જુઠ્ઠા કેસમાં અંદર પૂરવામાં આવ્યા છે, તો એ સાફ દેખાઈ રહ્યું છે ભાજપા સૌથી દુનિયાની સૌથી મોટામાં મોટી પાર્ટી કહી રહી છે, શા માટે એક મુખ્યમંત્રીથી ડરી રહી છે? માત્ર અને માત્ર વિપક્ષને તોડવાની જ વાત છે, બીજું કાંઈ નહીં.
શું કહેશો અરવિંદ કેજરીવાલની ધરપકડ વિશે?
આજે આપણે જોવા જઈએ તો દેશની અંદર એક બહુ દુઃખદ દિવસ કહેવાય કે આવા એક મુખ્યમંત્રી જે સમાજ માટે, વર્ગ માટે અને ખાસ જે આજની દેશની સમસ્યા છે, શિક્ષા ઉપર કામ કરતો હોય, આરોગ્ય ઉપર કામ કરતો હોય, એવા મુખ્યમંત્રીની ધરપકડ એ ખરેખર આપણા ભારત દેશ માટે એક શરમજનક વાત છે.
અત્યારે જે એક પ્રોગ્રામ આપવામાં આવ્યું છે, શું છે?
આજે આપણા દેશની પ્રણાલિકા છે કે દેશની અંદર ક્યાંય અધર્મ થતું હોય, રાજકીય રીતે કોઈને દબાવવામાં આવતું હોય, ત્યારે એના સામે કોઈ પણ રાજકીય પાર્ટી હોય એ પોતાની વાત મૂકવા માટે એક પ્રદર્શન કરતી હોય છે. એ જ રીતે આજે ગુજરાત અને અમદાવાદમાં અરવિંદ કેજરીવાલના ધરપકડની સામે અમે લોકો વિરોધ દર્શાવી રહ્યા છીએ અને કહેવા માંગીએ છીએ કે આ સરકારને કે આ ખોટું છે, આવું ના કરાય. રાજકીય તમને ક્યાંય ના ક્યાંય બીક હોય એ વસ્તુ અમે સમજી શકીએ, કારણ કે આજે બીજી પાર્ટીઓ ક્યાંય ના ક્યાંય ધર્મના નામે રાજ કરતી હોય અને આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલની પાર્ટી શિક્ષા, શિક્ષિત અને બેરોજગાર માટે અને આરોગ્ય માટે જ્યારે લડતી હોય ત્યારે ક્યાંય ના ક્યાંય ભારતીય જનતા પાર્ટીને બીક હોય એ આ બધાને ખબર પડતી હોય છે. પણ એ બીકના કારણે તમે કોઈની ધરપકડ કરો કે કોઈને આડી અવડી રીતે હેરાન કરો એ વસ્તુ ખોટી છે અને ગેરવ્યાજબી છે. મને આશા છે દેશની પ્રણાલિકા ઉપર, દેશના બંધારણમાં કે આજે એમની ધરપકડ થઈ છે પણ સાંજ સુધી પણ એમને રિલીઝ કરવામાં આવશે.
શું કહેશો અરવિંદ કેજરીવાલની ધરપકડ માટે?
દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના નેશનલ કન્વીનર આદરણીય શ્રી અરવિંદ કેજરીવાલજીની ઈડી દ્વારા કહેવાતા કૌભાંડમાં ધરપકડ, જેનો કોઈ પણ પુરાવો ક્યાંય નથી. આટલા વખતથી એ લોકો નિરર્થક પ્રયત્ન કરી રહ્યા છે. ભાજપાવાળા ઈડીનો દુરુપયોગ કરી રહ્યા છે અને અત્યાર સુધીમાં જેટલા કૌભાંડકારીઓ ભાજપમાં સામેલ થઈ ગયા એ બધા એ લોકોના વોશિંગ મશીનમાં ધોવાઈને દૂધ જેવા થઈ ગયા છે ચોખ્ખા. ભાજપા અત્યારે ડરી ગયેલી પાર્ટી છે અને ભાજપા અત્યારે માત્ર ને માત્ર ઇલેક્ટોરલ બોન્ડના કૌભાંડમાંથી બચવા માટેનો એક નિરર્થક પ્રયત્ન કરી રહી છે અને એટલે જ આમ આદમી પાર્ટીના નેતા આદરણીય શ્રી અરવિંદ કેજરીવાલજીની અત્યારે ધરપકડ કરવામાં આવી છે.
અત્યારે અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે.
આજે અરવિંદ કેજરીવાલની જે ધરપકડની વાત છે એ બિલકુલ ગેરકાયદેસર અને બિન લોકશાહી લોકતાંત્રિક તરીકાથી કરવામાં આવી છે. એક માણસ કે જે કોઈ રીતે ગુનેગાર પુરવાર નથી થયો, જેની ઉપર કોઈ જાતની ચાર્જશીટ પણ ફ્રેમ નથી થઈ, એને માત્ર અટકળો અને પોતાના મનમાં તુક્કા આવ્યા, એક તાનાશાહને ચેલેન્જ કરી રહ્યો છે, માટે ધરપકડ એમની કરવામાં આવી છે. ખૂબ ખોટું છે. કોંગ્રેસ પાર્ટીની જોડે પણ આ જ વર્તન થઈ રહ્યું છે. કોંગ્રેસના બધા અકાઉન્ટ્સ ફ્રીઝ કરી નાખ્યા છે. આજે કોંગ્રેસ પોતે કોઈ રીતે કામ કરી શકે નહીં એવી હાલતમાં મુકાઈ છે અને દેશના બીજા બધા જ પક્ષો આ બિલકુલ બિન લોકશાહી અને બિન લોકતાંત્રિક વાતોનો વિરોધ કરે છે અને એ વિરોધ કરવા અને એ વિરોધમાં અમારો સૂર પુરાવા માટે હું અહીંયા આગળ આવ્યો છું.
માનનીય અરવિંદ કેજરીવાલજીને જે રીતે ધરપકડ કરવામાં આવી છે ખોટી રીતે, તમે જો ઈડીના અધિકારીઓ જે રીતે ખંડણી ઉઘરાવતા હતા ઇલેક્ટોરલ બોન્ડના નામે, એ જ એક લોકપ્રિય મુખ્યમંત્રીની ધરપકડ કરે છે. એટલું નહીં, જે રીતે કોઈ સબૂત નથી. તમે જોયું હશે કે આજે 13 મહિના મનીષ સિસોદિયાજી જેલમાં છે, કોઈ સબૂત નથી. અરવિંદ કેજરીવાલજી થઈ રહ્યા છે કે માની લેવામાં આવે છે કે જે રીતે બેફાકીથી તમે જોઈ રહ્યા છો કે એ કઈ રીતે.